લોકરક્ષક દળની પરીક્ષા રવિવારના રોજ યોજાઈ હતી. રાજ્યના 7 જિલ્લાઓમાં 954 કેન્દ્રો પર 2,95,000 ઉમેદવાર નોંધાયા હતા. તો સુરતમાં 203 કેન્દ્રો પર 69,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા પહોંચ્યા હતા, જે માટે તંત્ર દ્વારા તમામ વ્યવસ્થા પણ ઊભી કરાઈ હતી. રાજ્યમાં હાલ એલઆરડીની ભરતી પ્રક્રિયા ચાલી રહી છે, જેમાં રાજ્યભરના 7 જિલ્લાઓમાં 954 જેટલા કેન્દ્રો પર શારીરિક કસોટીઓ ઉત્તીર્ણ થયેલ 2,95,000 ઉમેદવારોની લેખિત પરીક્ષા યોજાઈ હતી. એલઆરડીની પરીક્ષામાં કોઈ ગેરરીતિ ન થાય તે માટે ચુસ્ત બંદોબસ્ત કેન્દ્ર દ્વારા ગોઠવવામાં આવ્યો છે. સુરતના 203 કેન્દ્રો પર 69,000 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. તો પેપર ફૂટવાની ઘટના વચ્ચે ખાસ તકેદારી પણ રાખવામાં આવી હતી અને દરેક સેન્ટર પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. સવારે 11 કલાકે પરીક્ષા શરૂ થઈ હતી. સુરત સહિત રાજ્યભરના એલઆરડીની ભરતી પ્રક્રિયામાં લેખિત પરીક્ષા યોજાઈ હતી, જેમાં સુરતમાં પણ વિદ્યાર્થીઓ માટે તંત્ર દ્વારા વ્યવસ્થા ગોઠવાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેટા.